Gracias. કરશે પણ અમારી પ્રયત્ન એ છે કે આ વર્ષે વરસાદ હવામાન ખાતે એમ કે વરસાદ પડવાનો છે અને પડે એ માટે પ્રાર્થના નવરાત્રી પણ વરસાદ પડે તો સારી રીતે કારણ કે જે ખેલૈયાઓ રસિકો છે નોરતા લવર્સ છે એ લોકો આખું વર્ષ રાહ જોતા હોય છે નોરતા એટલે એ લોકો સારા એન્વાયરમેન્ટમાં રમી શકે સારા વાતાવરણ માં એસી ડોમ માં રમી શકે એવી સુંદર બધાની વ્યવસ્થા નોર્તા નગર દ્વારા કરવામાં આવી છે બિલકુલ જળવાઈ રહેશે કારણ કે માતાજીના ગરબા માતાજી ના દરબાર દરરોજ આખું ઉતરવામાં આવશે ચંડી પાઠ કરવામાં આવશે અને માતાજીના ખોળે નવરાત્રીના આ વખતે દસ નોરતા છે એટલે દસ દિવસ બાવીસ સપ્ટેમ્બર થી પેલી ઓક્ટોબર સુધી ભવ્યા તો ગયો આ ડોમ માં સાડા સત્તર હજાર લોકો રમી શકશે અને બેસી શકશે હું તો આવે ત્યારે ખબર પડશે અત્યારથી કેવું અયોગ્ય પણ સારી વ્યવસ્થા લાસ્ટ લાસ્ટ યર યર એ તકલીફ પડી હતી કારણ કે એટલા માટે મોટી વ્યવસ્થા માં છે ને ભાઈ પચાસ કલાકારો કરે નવરાત્રી અલગ અલગ મોટા પાયે તો પણ બધાની સક્સેસ છે અને બધાની સફળતા મળે એવી પ્રભુ પ્રાર્થના કરતી અમદાવાદમાં માં કેટલા બધા માણસો રહેશે આખું ગુજરાત રહેશે આખું ભારત રહેશે ધન્યવાદ रातोरी मगला पाड़ो ने बिरदा हेॾी रातो पगलाड़े बीरदा हेड़ो गरबो हे गरबो को रोड़ी रात मोरी मगला पाड़ो ने बिरदा बदला पाड़ो नड़ी मां